Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદે નલીન પટેલ તથા હસમુખ ભટ્ટે દાવેદારી કરી હતી. તમામ પદોની વાત કરીએ તો પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજિંગ કમિટી સહિત આશરે સાડત્રીસ જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. આ વર્ષે ચૂંટણી અંગેના પરિણામની ઓનલાઈન અપડેટ આપવામાં આવી રહી હતી, જે મતદારો પોતાના ઘરે બેસી ચૂંટણીના પરિણામ નિહાળી શકે તેવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તન વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં જોવા મળ્યું હતું. વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં હસમુખ ભટ્ટની ભવ્ય જીત થતાં ખુશીની લહેર જોવા મળી હતી. સિનિયર અને જુનિયર વકીલોએ હસમુખ ભટ્ટની જીત તથા ફટાકડા ફોડી આતશબાજી કરી ડીજેના તાલે ઝૂમી જીતનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
બસ હવે વડોદરા વકીલ મંડળમાં સિનિયર જુનિયર વકીલ મિત્રોના સહકારથી, પિસ્તાલીસો એકત્રીસ વકીલોના સહકારથી વડોદરા વકીલ મંડળમાં પરિવર્તન આવ્યું છે. વડોદરા વકીલ મંડળનો હવે એક પ્રમુખ નહીં, પિસ્તાલીસો એકત્રીસ વકીલ મિત્રો પ્રમુખ બની ગયા છે. એમની જે કઈ માંગણી હશે તમે સાથે મળીને પૂર્ણ કરી. મેં તમને પહેલેથી કીધું હતું, પરિવર્તનની લહેર ચાલે છે, મારી જીત નિશ્ચિત છે. અને કાલે સૂર્યા પેલેસની અંદર સંમેલનમાં મેં જાહેર કર્યું હતું કે મને નહીં, વકીલોને વિશ્વાસ છે કે મારી જીત નિશ્ચિત છે. આ.
વડોદરા વકીલ મંડળના પાંત્રીસ પિસ્તાલીસો પંચાવનસો વકીલો છે, એમની જીત છે, નહીં કે મિતેશ ઠક્કર કે હસમુખ ભટ્ટની જીત છે. વકીલોએ જે અમારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ અમે એમનો વિશ્વાસ ખરો ઉતારીશું. મારા વકીલ જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યારે ત્યારે હું હવે એમની સેવામાં તત્પર રહીશું અને ત્વરિત હાજર રહીશું અને એમના જે કોઈ પ્રશ્નો નિરાકરણ લાવવાનો છે તમે ત્વરિત લાવીશું. અમારે સૌથી મહત્વનો મુદ્દો પાર્કિંગનો મુદ્દો છે અને નવું એડવોકેટ હાઉસ જે બનાવવાનું છે એના માટેની રજૂઆતનો મુદ્દો છે.
ભવ્ય જીત તો ઐતિહાસિક જીત કહેશો તો બી અને કઈ ઓછું આપવામાં નહીં આવે. આ માત્ર હસમુખ ભટ્ટની જીત નહીં, પરંતુ સમગ્ર બરોડાના વકીલોની જીત છે અને મહિલાઓની જીત છે. આ વખતે જે પણ વોટ એમને પડ્યા છે એમાં મહિલાઓનો સંપૂર્ણ એમને સાથ મળ્યો છે અને એ માત્ર જે આ વોટનો જે લીડ બી લાંબી આવી છે એ માત્ર એટલા માટે આવી છે કારણ કે જે વકીલ, જે આ આપણા નલીન પટેલ છે, એમને એમને વાણીમાં ક્યાં પૂર્ણ વિરામ મૂકવું, ક્યાં ફૂલ સ્ટોપ મૂકવું એમનો ખ્યાલ એ કદાચ ભૂલી ગયા છે અને એ ભૂલી ગયા છે આ બરોડા બહારના વકીલો છે, ઉપર ચડાવી શકે છે તો નીચે બી બેસાડી શકે છે, ભૂલી ગયા છે. એટલે અને નથી અમને બિલકુલ વકીલોના હિતમાં આજ સુધી કઈ કામ કર્યું નથી, એ બધા વકીલો સમજી ગયા છે. એટલે હવે બધાએ વકીલોને, સમગ્ર વકીલોએ મળીને હવે હસમુખ ભટ્ટને વિજય બનાવ્યા છે.
જે આજે બરોડા બાર એસોસિએશનના જે વકીલોએ જે આજે પરિવર્તન બતાવ્યું છે, એ પરિવર્તન ખરેખર બરોડા વકીલ મંડળની જીત છે. પરિવર્તન બહુ જરૂરી હતું. બેઠક વ્યવસ્થા અને અન્ય બધા પ્રશ્નોને કોઈ હલ નહોતું કેટલાય વર્ષોથી, એટલે આજે આ પરિવર્તન આવ્યું છે એ ખરેખર અમે ખૂબ બિરદાવીએ છીએ. બધા વકીલોમાં ખૂબ ખુશીઓની લહેર છે.
આ હસમુખ ભટ્ટની સાથોસાથ તમામ વકીલ મિત્રોની જીત છે, મતદારોની જીત છે, તમામ વકીલ મિત્રોની જીત છે. હસમુખ ભટ્ટ સાહેબની જીત એટલે બરોડા વકીલ મંડળના તમામ વકીલોની જીત છે. હવે જ્યારે હસમુખ ભટ્ટ સાહેબ પ્રેસિડેન્ટ આવ્યા છે ત્યારે ચોક્કસપણે નવા નવા કામો સારી રીતે થશે.
આજે હસમુખ ભટ્ટની નથી, આજે વડોદરામાં વકીલોની છે. વકીલોએ પોતે નિશ્ચિત કરેલું કે આ વખતે પરિવર્તન લાવશે અને આ તમામ વકીલોની જીત છે, કારણ કે ઘણી વખત સતત એકલા એક તરફ પ્રમુખ પદે હોય ત્યારે કામો ઘણી વખત અડે, ત્યારે ઘણા કામો નતા થતા. આ વખતે તમામ વકીલો, ખાસ કરીને યુવા વકીલો, સિનિયર અને તમામ તમામ એકજૂટ થઈને વકીલ એક, અને આમાં આ જીત વકીલોને ત્યારે આ પ્રમુખે પણ હસમુખ ભટ્ટે પણ કામ કરવું પડશે. જો એ કામ નહીં કરે તો પછી જે રીતે નલીન પટેલ કરે એવી રીતે હસમુખ ભટ્ટ પણ પણ વકીલોનું કામ પ્રાયોરિટી આપવી પડશે. પ્રથમ વકીલ, ત્યારબાદ પ્રમુખ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.